તણાવભરી પરિસ્થિતિ, એની વચ્ચે ભારત સાથે યુદ્ધ કરવા નીકળેલું પાકિસ્તાન કંગાળી પર. યુદ્ધ છંછેડીને દુનિયા પાસે ભીખ માંગવા લાગ્યું પાકિસ્તાન. ભારતને શાંત કરવા વિશ્વના દેશોને અનુરોધ કર્યો છે. પાકિસ્તાને સ્થિતિ થાળે પાડવા માટે વિનંતી કરી છે. પાકિસ્તાને વિશ્વના દેશો પાસે લોન માંગી છે, કારણ કે આર્થિક પરિસ્થિતિ પાકિસ્તાનની કેવી છે એ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ. યુદ્ધ છંછેડીને દુનિયા પાસે ભીખ માંગવા માટે પાકિસ્તાન પહોંચ્યું છે. ભારતને શાંત કરવા માટે વિશ્વને તે અપીલ કરી રહ્યું છે, લોકોને મદદ માટે તે અનુરોધ કરી રહ્યું છે, પરંતુ કોઈ પણ દેશ પાકિસ્તાનને મદદ કરવા માટે તૈયાર નથી, સિવાય તુર્કી કે સિવાય કોઈ ઇસ્લામિક કન્ટ્રી. આ તરફ મોટા મોટા દેશો, મહાસત્તા અમેરિકા હોય કે રશિયા હોય, આ તરફ અન્ય યુરોપના દેશ હોય, તમામે તમામ ભારતને મદદ કરી રહ્યા છે, ભારતની સાથે છે, ભારતને સપોર્ટ કરી રહ્યા છે. અને બીજી તરફ પાકિસ્તાનની જે પરિસ્થિતિ છે, બધી જ રીતે ભારત દ્વારા ઘેરી લેવામાં આવ્યું છે પાકિસ્તાનને, તમામે તમામ સ્ટ્રાઇક કરવામાં આવી અને હવે કંગાળીની કગાર પર પાકિસ્તાન છે અને તેમ છતાં સુધરવાનું નામ નથી લઈ રહ્યું. એક તરફ યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ પાકિસ્તાને કર્યું છે, કારણ કે આતંકવાદીઓને સહારો આપ્યો અને આતંકવાદીઓએ જે હુમલો કર્યો અને ત્યારબાદથી ભારતે જવાબી કાર્યવાહી કરી, મિસાઇલ અટેક કર્યો, એર સ્ટ્રાઇક કરી અને ત્યારબાદ હજુ પણ ભારત પર હુમલાના નિષ્ફળ પ્રયાસ કરવામાં પાકિસ્તાન લાગ્યું છે. તો આ તરફ ઘણા